નસવાડી તાલુકાના ઝેર ગામે એક સાથે દસથી વધુ મકાનોમાં લાગી આગ, લાખોનું નુકસાન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે આજે બપોરે અચાનક જ આગ લાગી હતી. આ આગમાં દસ જેટલા મકાનો આગની ઝપેટમાં આવી ગયા હતા અને આગે ભયંકર વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના લઈ અને ગામમાં અફરાતફરીનો અને ભયનો માહોલ સર્જાયો હતો. પ્રારંભિક મળતી માહિતી મુજબ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શંકા લોકો વ્યક્ત કરી રહ્યા છે કે ચૂલાની આગથી કાં તો વીજળીના શોર્ટ સર્કિટથી આ આગ લાગી હોઈ શકે છે. આગ એટલી બધી ભયંકર હતી કે મકાનમાં રહેલો ઘાસચારો, સામાન સહિત અનાજ, કપડાં, દસ્તાવેજો અને ઘરેણાં પણ બળીને ખાખ થઈ ગયા હતા એવી માહિતી મળી રહી છે. સ્થાનિક ગ્રામજનોએ અને ફાયર બ્રિગેડના દળે મળી અને આ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ઘટના સ્થળે તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ ના પહોંચતા ગ્રામજનોએ કુવાઓ અને બોરમાંથી પાણી લાવી અને આગ બુઝાવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા. ઝેર ગામે લાગેલી આ આગમાં દસ જેટલા ઘરો બળીને ખાખ થયા ગયા છે અને લાખોનું નુકસાન થયાની આશંકા વ્યક્ત કરી રહી છે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવો અને આ અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
ઘેરે ઘેરે હળગું હળીને કે ડોબા હતા ઘેર બની ખબર નહીં મને. ઘેર હળગું કયો કોઈનું હવ.
તો એને શાંતિ.
ને આ તાજ છે. એ મને ખબર નહીં તો ઠાકોર જે ઠાકોર હતા ને એ.